હા, વાહ.
જય પ્રભુ.
શું છે મહાશિવરાત્રિ?
મહાશિવરાત્રિમાં.
એમની તો છે જ ને.
હા,
એ કોની કોની છે?
મહાશિવરાત્રિમાં ચાર જણ છે પ્રભુ.
બે જણની છે નહીં? કોણ કોણ છે?
ચિરાગ પ્રભુ.
એ તો કાયમવાળા છે ને?
હા.
એ ચારે કાયમવાળા છે ને?
હા, ચારે ચાર કાયમ.
હા, કાયમ છે ને?
ચિરાગ પ્રભુ, વિવેક પ્રભુ.
તમારી બી અખંડ કાયમ, એટલે 5 થશે મહાશિવરાત્રિ.
પાંચ થાય.
હા, કરી દો. એ બોલે છે, શું કે છે?
જય પ્રભુ.
શું કે છે?
જય પ્રભુ.
જય પ્રભુ. એ તો પેલા અહીં રહી ગયા છે એટલે એને ખબર છે, બધાને ઓળખે છે.
હા, ઓળખે એમ કે
જતા જતા બધાને જય પ્રભુ કરે. મહાશિવરાત્રિમાં 5 જણ છે ને?
હા પ્રભુ, પાંચ થયા.
આ તો સરસ્વતી પૂજામાં કોઈ ન હોય ને તો આમાંથી સેવા આવી જશે, એટલે આપણે આમાંથી વ્યાપકમાંથી કરવાની, બધું વ્યાપક એક જ છે.
થઈ જાય. હા, બરાબર.
બરાબર. અચ્છા, સરસ્વતીમાં શું નિવેદ થાય એ પૂછી લેજો ને, યા ખ્યાલ છે કોઈને?
વસંત સરસ્વતીમાં.
સરસ્વતી જો માતાજી બધી એક જ હોય ને તો માતાજીમાં જે થતું હોય થઈ શકે.
હા. ક્યાં ગયા પેલા જોશી પ્રભુ, બિપિન પ્રભુ છે?
માતાજીમાં શું થાય નિવેદ?
બિપિન પ્રભુ પૂછશે પૂછી રાખીએ, પૂછી રાખીએ.
એ તમે મોબાઈલમાં પૂછો તો જવાબ આવશે.
બસ એક જ વાત કહેવાની.
માતાજીનું શું નિવેદ થાય એમ પૂછો ને. તમને જયપ્રભુ કરવાનું કે છે. હા, લ્યો જો.
લો, ચાલો બસ. જય પ્રભુ, જય પ્રભુ.
એ તો કર્યું, એને તો કર્યું, તમે કર્યું, થઈ ગયું.
જય પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ.
આટલા દિવસે તારા વગર કશું
કર દો, ચાલો. તમે કરી દો. જય પ્રભુ, જય પ્રભુ કર દો. પગે લાગી દો બેટી. જય જય કર દો. જય.
એ હા, અહીં બેસીને ફોટો પાડવો છે?
જય કર દો.
ફોટો તો અહીં બેસી જાઓ.
પપ્પા પાડી દો.
અહીં બેસો એટલે ફોટો પાડો તમારો. અહીં બેસો, અહીં બેસો, અહીંયા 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 હિંચકામાં બેસી જાઓ.
બેસી જાઓ પ્રભુ જોડે. હિંચકો, હિંચકો.
એ હવે પાડો ફોટો, પાડો એનો. બસ પાડો.
ફોટો પાડો.
જો પાડે, જો પાડે છે. સામે જો, સામે જુઓ.
જો સામે જો. એ એ જો હિંચકો નાખો, હિંચકો નાખો.
એ ત્યાં જુઓ. હા, જુઓ જુઓ જુઓ.
એક જ સેકન્ડ.
હા, જો જો જો, પાડે, પાડો
હિંચકો
યસ હા જો.
પાડો પાડો.
નાખો જો.
જો સામે જુઓ,
હા, જલ્દી પાડો. જો હિંચકો. હા, મમ્મા અહીંયા જ છે, હિંચકો નાખું. જો જો.
અહીં સામે જુઓ ને, સામે
જો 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 જો.
ઘરે બતાવો ને તો પગે લાગે જય પ્રભુ એમ.
પાડ્યો.
કોણ
હા પા.
જોવા દો કેવો આવ્યો, બરોબર આવ્યો કે નહીં?
કે જય પ્રભુ.
જો ફોટો આવ્યો,
નહીં આવ્યો તો બીજી વાર પકડાય પડાવ.
થોડો લાઈટ ઓછી પડી.
લ્યો. એટલે દૂરથી ન પડાય.
હા, નજીકથી પડે.
જો આ લ્યો, આ ઊંધું પડે પણ ફોટો પાડવા દેતા નથી.
દીના માતા પાડો.
હમ.
હા લ્યો, આવી ગયો. લ્યો લ્યો, તમારો ફોટો આવ્યો. લ્યો જો, લ્યો તમારો ફોટો જોઈ રહ્યો,
અચ્છા, ઓકે.
જોવા દેજો. તમારામાં આવ્યો તો છે. લ્યો, તમારો ફોટો આવ્યો.
મને
હા, મોકલીશ.
જય પ્રભુ.
ફોટો પાડવા દેતા નથી,
હા, ફોટાના નહીં શોખ નહીં.
બેસાતું નથી, બેસાતું ચાલવા જોઈએ છે, બેસાતું નથી. શું જોવા ગયા? જય પ્રભુ. એને શ્રીખંડ પ્રસાદ લીધો કે નહીં?
હા,
વાપર્યો?
થોડું ચાટ, ચોકલેટ વધારે.
ચોકલેટ બહુ ચોકલેટ ના ખવાય. મળ્યો એમાં મળ્યો. માતા જય પ્રભુ. એટલે એનું ભોગ નિવેદ, ભોગનું નિવેદ અથવા એમ જ લખો ને સીધું, સરસ્વતી મહાસરસ્વતી.
હા, તો આ નૈવેદ્ય લખ્યું.
હે હા, સરસ્વતી માતાજીને શેનું ભોગનું નિવેદ થાય તો આવી જાય. એટલે મહાશિવરાત્રિમાં કેટલા થયા? 5 થયા.
હા, 5.
હમ હમ નથી આવતું એમાં?
ના, આમ બધું લખ્યું છે ખરું પણ.
શું લખ્યું? લાવો તો પછી કેમ લખ્યું હોય તો પછી સત્વગુણ પ્રતિભાનું આટલું બધું
હમ.
જ્ઞાનની દેવી.
નહીં નહીં.
પ્રસાદ નહીં. નથી નહીં નિવેદ. બેસન કે લડ્ડુ?
પીળા કલરનું કંઈ પણ.
શું પ્રસાદ બને? સરસ્વતી પૂજાના દિવસે શું ભોગ ધરાવે, શું નિવેદ ધરાવે પ્રસાદમાં?
पीली चीज़ों का भोग। बेसन के लड्डू
હા, એ બનાવી.
बने खरा।
હમ.
विष्णु को भी वही पसंद। वाणी दोष दूर होता है। पीले रंग के मीठे चावल, केसर, केसर भात भी कहा जाता है। હવે પીલે મને પીલે એટલે છે ને આપણે બેસન એમ લખ્યું હતું ને,
બેસનમાં આવે ને. હા, મગજ તો કાલે દત્તાત્રેય.
મગજ બેસનનું જ હોય ને,
એ મગજ બેસનની આઈટમ થાય, લડ્ડુ આવે બેસનના.
બનાવવાના અહીંયા બનાવવાના આવે ને.
હા પ્રભુ. હા હા, કીધું એ કે આપ મસ્ત બને કે પછી આપણે વાત થઈ હતી ને, આ પેલું મગજ બનાવવાની વાત થઈ ને તારે.
હમ મગજ તો બનાવવાનું જ,
હા, એટલે એ પ્રમાણે એમ કે લાડુ બને.
હવે તો એ લાડુ બનાવવાના.
હા બરાબર. સરસ્વતી માતાજી શાનો નૈવેદ્ય થાય?
હમ
ખ્યાલ નથી પ્રભુ.
ખ્યાલ નથી.
શું
એ તો સરસ્વતી માતાને એમનું પૂછ્યું મેં, શાનો નૈવેદ્ય થાય, એમને ખ્યાલ નથી.
આમાં તો પીળા એટલે બેસનના લાડુ કીધા, એટલે પીળા રંગનું બધું એમ.
હમ. મગજ મીઠાઈ, પછી મોહનથાળ. મોહનથાળ બી ચણાનું જ બને ને બેસન?
હમ.
આ મોહનથાળ ચણાનું બને, મોહનથાળ ચણાનું.
મોહનથાળ બી ખરો. હમ.
મોહનથાળ, મગજ.
આ તો મોહનથાળ બરોબર છે.
મોહનથાળ બનાવે. હા,
બસ આપણે પીળા રંગના આપણે બેસનના લાડુ નહીં, મોહનથાળ જ બનાવો.
મોહનથાળ, મગજ, મોહનથાળ જ.
બરાબર, મોહનથાળ સરસ, બરાબર.
મોહનથાળ સરસ થાય. હા
લે મોહનથાળ રાખો.
હા, મોહનથાળ.
આમાં મગજના લાડુ રાખો દત્તાત્રેયમાં, અને સરસ્વતીમાં મોહનથાળ રાખો.
હા, મગજ અથવા લાડુ બેમાં એક.
આમાં તો મગજ લાડુ નહીં, મગજ જે કીધું છે મગજ અને ફૂલવડી.
મગજ, મગજ. હા હા, મગજ કીધું. હા,
અને મોહનથાળ સાથે શું રાખશો
એમ મોહનથાળ સાથે ફૂલવડી વધારે જામતી હોય છે પ્રભુ.
એમને? આજે બેમાં ફૂલવડી બેમાં
એમાં ફૂલવડી બનાવે. હા, ફૂલવડી
હા,
રાખો તો
બનાવે.
રખાય.
લખી નાખો.
હા
હમ.
જેમ પેલા મગજના લાડુ કીધા ને દત્તાત્રેય
હા, લાડુ નહીં, પેલી મગજ કીધું.
મગજ એ બરાબર છે.
મગજ.
અને ફૂલવડી, આમાં મોહનથાળ અને ફૂલવડી લખી નાખો, બરાબર.
હા બરાબર. હા હા પ્રભુ.
હમ.
હા.
અને મહાશિવરાત્રિમાં શું, સદાશિવમાં શું હોય છે? આમાં કાઢશો તો નીકળશે. સદાશિવને શેનો ભોગ લગાવો છો? ભગવાન.
મહાકાલેશ્વર મગજના લડ્ડુ પ્રસાદ બહુ હોય છે પ્રભુ ત્યાં.
હે,
મહાકાલેશ્વરમાં
મહાકાલેશ્વરમાં
મગજ જેવા લડ્ડુ પ્રસાદ બહુ મસ્ત મળે શિવ ભગવાનને.
એમ ના, આપણે તો અહીં બનાવવાનું.
હા, આપણે અહીંયા બનાવવાના.
પણ ત્યાં આપણે મહાકાલેશ્વર જઈએ ને તો એનો પ્રસાદ મળે છે.
હા, એ બહુ મસ્ત હોય છે એમ કહું. એ ત્યાં બનાવે છે લડ્ડુ, મગજ જેવો જ હોય છે, એ મગજ જેવો જ હોય છે.
અને મગજના જ ને, એટલે છે ને બેસનના,
બસ બેસનના જ બનાવતા હશે.
બેસનના લાડુ. બીજું કાંઈ બનતું હોય તો જુઓ.
હા.
જોઈએ શિવ ભગવાન કે પ્રિય નૈવેદ્ય.
સદાશિવને શેનો ભોગ ધરવામાં આવે છે એમ,
હમ
એવું લખ્યું.
એટલે લખી નાખવાનું. શું?
હા પ્રભુ.
પહેલાં ખીર છે, પછી સફેદ બરફી, માલપુવા, દહીં, સૂજી કા હલવા, આ રીતે લખ્યું છે.
સોજીનો હલવો, સોજીનો હલવો, માલપુઆ, પછી દહીં, સફેદ બરફી, બરફી, બરફી સફેદ કલરની અને ખીર.
સૂજીનો હલવો, હમ દહીં, ખીર, સફેદ બરફી અને ખીર.
એટલે આપણે એક જ એમાંથી કોમન એક જે બધું શ્રેષ્ઠ હોય એ રાખો
હલવો આપણે સત્યનારાયણ ભગવાનની કથામાં થાય હે પ્રભુ, શીરો, શીરા
સોજીનો હલવો સારો બને પ્રભુ. એ રીતના
સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બને તે રીતે.
પ્રસાદ. હા
એમ.
દૂધ વેડી. હા, એ સોજીનો હલવો કહેવાય.
હા,
એ શેનો બને છે સત્યનારાયણ ભગવાનનો?
સોજીનો.
રવાનો બને ને, રવા, દૂધ, ડ્રાયફ્રૂટ, ઘી,
સોજીમાં એના અંદર દૂધ આવે,
દૂધ, મિશ્રી,
રવો કે સોજી?
સોજી આવે પ્રભુ.
સોજી આવે.
આ રવો કે છે ને?
રવો.
આપણે એકચ્યુઅલી સામાન્ય રીતે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ શેમાંથી બને?
સોજીનો આટો હોય, સોજીનો લોટ હોય અને એમાં બધો ફ્રૂટ નાખવાનો, બદામ ને એવું બધું,
સોજી.
ડ્રાયફ્રૂટ,
અને દૂધમાં બનાવવાનો.
દૂધ અડધું,
ઘી, દૂધ અને મિશ્રી, મતલબ
હમ
દૂધ વધારે આવે એમાં.
સુગર.
હમ સાકરમાં બનાવવાનું એ
હમ
ચારેક ગણું દૂધ જાય ઓછામાં ઓછું.
હમ હમ
દૂધ વધારે જાય એમાં પ્રભુ. જેટલું
જેટલું દૂધ વધારે પધરાવે એટલો પ્રસાદ મસ્ત બને.
સારો બને.
ચાર ગણું દૂધ વેડવું પડે અંદર.
દૂધથી જ બનાવે પ્રભુ, દૂધનો જ.
દૂધનો જ બને, પાણી નહીં વેડવાનું.
હમ
સોજીનો હલવો.
હા.
હા.
આજે લખી નાખો.
હમ
હા પ્રભુ.
એની સાથે પછી શું, રોટી, દાળ, ભાત, શાક
હા,
કે પૂરી?
ફરસાણ.
પૂરી તો બહુ ઓછી કરે.
પૂરીએ બને પ્રભુ.
પૂરી એ થોડી બને, થોડી રોટલી એ બને, બે આપણે બનાવીએ એવી રીતે.
હમ. મિક્સ રાખીએ એટલે.
અને દાળ ભાત બને કે કઢી ભાત બને?
ખબર.
ના, એ તો અમારે તો કઢી નહીં મજા આવે.
દાળ ભાત સારું રહે.
દાળ ભાત.
દાળ ભાત સારું.
હમ.
અરે રોટલી દાળ ભાત શાક, પૂરી બનાવવાની, અડધી પૂરી ને અડધી રોટલી.
હમ. હા, બરાબર.
હમ.
લખી નાખજો, બરાબર?
હા પ્રભુ.
આ બધી આઈટમ યાદ રહી?
હા. હા, યાદ છે.
કેટલા છે? 8 29. અરે એટલું તો લખી નાખો, બરાબર?
હા, ત્રણનું તો લખેલું. હા.
પેલું દત્તાત્રેયનું તો લખેલું જ છે, સરસ્વતીનું, મહાશિવરાત્રિનું લખી નાખો.
હા, છે, એ તો લખે નોંધેલું. હા.
એટલે બધાની અંદર અડધ અડધ રાખવાનું, પૂરી રોટલી
હા, પૂરી રોટલી. ફરસાણ.
અને દાળ ભાત શાક.
ફરસાણ અલગ અલગ રાખીએ જરા.
ફરસાણ આમાં તો બે બે તો બરાબર જ છે ફૂલવડીના, બરાબર છે.
બે તો બરાબર છે, હા.
બે ગામથી આવ્યા છે, ભિલોડાના રામા પ્રભુ.